તાલીઓના ગડગડાટ, એકવાર જોરદાર તાલીઓ. વાહ, ઘરે જતા ખેલૈયાઓ.
આ ગોકુળિયું ગમતું નથી. જગદંબા છોડી દે મારા વાલા રે. એ તો સિદ્ધને કરતા એ હરદાન માગે કાનો દાન માગે,
હરે દાન માગે Kanudo દાન માગે,
હરદાન માગે કાનો દાન માગે,
હરે દાન માગે Kanudo દાન માગે,
અરે એની મોરલી રસ વાગે કાનો દાન માગે,
હરે એની મોરલી માં રસ માગે Kanudo દાન માગે,
અરે એની મોરલી રસ વાગે કાનો દાન માગે,
હરે એની મોરલી માં રસ માગે Kanudo દાન માગે,
અરે કાનિયા મલકનો કુસુમો,
હરે કાન કિયા મલકનો કુસુમો,
અરે કાનિયા મલકનો કુસુમો,
હરે કાન કિયા મલકનો કુસુમો,
અરે મારા માર્ગ વાલે સીધું કાનો દાન માગે,
હરે મારા માર્ગ વાલે સિંધુમો Kanudo દાન માગે. ઠાકર પેલું ભણતા જ રે, ઠાકર પેલું ભણતા એને તેદી તું હતો હાવઠો, પણ લખતા કમાણી લોટ અને મારો સંબંધ જૂનો શામળા.
હરે કાનિયા મલકનો દાની,
હરે કાન કિયા મલકનો તુદાની,
હરે કાનિયા મલકનો દાની,
હરે કાન કિયા મલકનો તુદાની,
હરે મારી નવરંગ ચૂંદડી તાણી કાનો દાન માગે.
હરે મારી નવરંગ ચૂંદડી તાણી Kanudo દાન માગે.
હરે દાન માગે કાનો દાન માગે.
હરે દાન માગે ધુતારો દાન માગે.
હરે એની મોરલી તો રાસ માગે કાનો દાન માગે.
વાહ કાના, વાહ વિરેનભાઈ વાહ. મને એમ થાય કે ફુગ્ગા ઉડાડવા માંડું.
હે ગોપી વ્રજમાં વાતું એવી થાય છે રે.
કાનો ગોકુળ મેલી મથુરા જાય છે રે.
હે કાનો ગોકુળ મેલી મથુરા જાય છે રે.
કાનો ગોકુળ ગોકુળ કાનો ગોકુળ મેલી મથુરા જાય છે રે.
હે વાલો ગોકુળ મેલી મથુરા જાય છે રે.
ગોપી વ્રજમાં વાતું એવી થાય છે રે.
હે ગોપી વ્રજમાં વાતું એવી થાય છે.
રથ દોડીને અકરુડ આવ્યા રે.
રથ દોડીને અકરુડ આવ્યા
રથ દોડીને અક્રૂર આવ્યા રે.
રથ દોડીને અક્રૂર આવ્યા રે.
ઈ તો સાચો સંદેશો લાવ્યા રે.
ઈ તો સાચો સંદેશો લાવ્યા રે.
બાયુ વ્રજમાં વ્રજમાં રે બાયુ વ્રજમાં વાતું એવી થાય છે રે.
એ બાયુ વ્રજમાં વાતું એવી થાય છે રે.
મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
મને કાનુડાના કાગળ આવે રે, વ્રજ મને કોણ તેડી જાય?
મને કનૈયાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ તેડી
જોરદાર તાલીના ગડગડાટથી વધાવી લ્યો. જેટલી ઓછી તાલી પાડી એટલું ઓછું છે, કારણ કે આ રાસની અંદર કોઈ પણ ગરબા હોય, કોઈ પણ રાસ હોય, એમાં જે બેસણી આવે છે, આમ બેહીન એકવાર એમ ન થઈ શકી, બઠા વળી જાય, કાળગોઠિયું ખવાઈ જાય. થોડાક દીમાં જ આ નાના નાના છોકરાઓને બેસણી કરતા આવડી ગઈ. બહુ અઘરો સ્ટેપ છે. ગરબાનો સૌથી અઘરામાં અઘરો સ્ટેપ હોય તો તે બેસણી છે. આ શિક્ષકો અહીંયા છે એને ખબર હશે, બરોબર ને? તદ્દન નવો જ રાસ, ભુવા રાસ પણ કોઈ દી જોયો ન હોય એવો ભુવા રાસ. તેમજ રાજકોટથી પધારેલા મિત્રનો પણ એક પરફોર્મન્સ લઈને આવી રહ્યા છે નવયુવક ગરબી મંડળના ચોકમાં. સુંદર મજાનું પરફોર્મન્સ કેમનું છે આપનું છે? એ પહેલા ફરી એકવાર કૃષ્ણ ભગવાનનો રાસ હતો તો એમનો સવાલ પૂછી લઈએ કે કૃષ્ણ અને કંસ આ બંને વચ્ચે શું સંબંધ હતો? બાળકો જ જવાબ આપે. કૃષ્ણ, કોઈ બોલતા નહીં અગાઉથી. કૃષ્ણ અને કંસ વચ્ચે શું સંબંધ હતો?
કૃષ્ણ કંસના મામા હતા.
કૃષ્ણ કંસના મામા હતા. નજીક છો જવાબની. બોલો બોલો. મામા અને ભત્રીજા.
આપણે ફ્રી હોય ને સાહેબ, ત્યારે બાળકોને અડધી કલાકનો ટાઈમ આપવો. એવું નથી બાળકોનો એમાં વાંક નથી. આપણા ધર્મ વિશે ક્યારેક વાત કરાય, ક્યારેક આમ બાપ દીકરો અમે રમી છીએ, ચકી ઉડે ફર, જીતરા બાબાની વાર્તા કરાય, ક્યારેક કૃષ્ણની વાત કરાય. લેસનને હોમવર્ક તો એના મમ્મી કરાવી દેતા હોય. એક બાળકો પાસે અડધી કલાકનો ટાઈમ કાઢવો અને એક ઘરની અંદર જે વડીલ હોય ને એની પાસે અડધી કલાકનો ટાઈમ કાઢવો, જીવન જીવવાની બહુ મજા આવશે. બાળકોને આપણે સમય નથી આપી શકતા. હાલો, છે કોઈ હજી બાળકોમાંથી જ જવાબ આપે? કીધું નથી ને કોઈ આગળ પાછળથી? અહીંયા આવી જાઓ. જો નો ભાઈ ભાઈ
અને ભાણેજ.
મામાને ભાણેજ, બરોબર, એકદમ સાચો જવાબ. પણ એનો હોય તો એને ખૂબ ખૂબ ધન્યવાદ. બાકી જવાબ પાછળથી આવી ગયા હતા એ મને ખબર છે. કૃષ્ણ મથુરાની અંદર કઈ જગ્યાએ જન્મ્યા હતા? કૃષ્ણ ભગવાન મથુરાની અંદર કઈ જગ્યાએ જન્મ્યા હતા ખબર છે? કૃષ્ણનો ઉછેર કયા ગામની અંદર થયો હતો ખબર છે?
ગોકુળ.
ગોકુળ, એકદમ સાચો જવાબ. એકવાર ઇનામ આપી દો. હાલો,
તાલીઓના ગડગડાટથી વધાવી લ્યો.
હે જેલમાં, મથુરાની જેલમાં જન્મ હતા. આમને પણ એક બુક આપો ભાઈ.
વાહ, તાલીઓના ગડગડાટથી તેમને પણ વધાવી લ્યો. તેમજ જે ભાઈઓનો રાસ, જે નાના નાના ભૂલકાઓનો જે રાસ હતો, તેમાં મુરલીધર ગ્રુપની દીકરીઓ તરફથી 1001 રૂપિયા મળે છે. બોલ ખોડિયાર માત કી.
બોલો કૃષ્ણ કનૈયા લાલ.